ચમ કોમ કરો છો ભીખાજી?
અલ્યા હું બાજુના ગામમાં જોતો ને એક ઘણો થાપ દી ગયો છે.
ચોકણ?
આ બાજુના ગામમાં.
ઓય ગોગર મંદિર એમની જ નહીં ને તો મને રોચ્યો તો એમ તો પાછો.
એ જ એમ કે ને. એમ તો જઈને આવ્યો તારો ભાઈ આ તો.
એવું એમ ને?
પણ એને છોડવાનો નથી એમ. હું એમ કીધું એમ કે મારા ભાઈને લઈને આવું છું એમ.
અને ભમાયા તો તો ને?
એટલે બે જઈને આવ્યો છું, મને કા નહીં બેહતો આજ તો હોય. એને
તો આપણી જઈને ભમાવતા હોય એને.
એ તો આપણા ભાઈને વાત કરો.
હા.
અને પછી ત્રણ થઈને જો બાકી એને ભમાવાના તો છે બરાબર. અને શું હું મારા ભાઈને લઈને આવીશ એમ, અને તમને કોઈ ભમાવાના તો છે જ. આ થાપ જે મને જીતી છે ને એ તો મારા ભાઈને વાત કરી ને.
પણ તમને થાપ છોડી એ મોણો તમને યાદ છે કે નહીં?
એ તો યાદ છે, પૂરી પૂરું યાદ છે. બાજુના ગામમાં ઈ પેલા આપણે ગોગાનું કોક મંદિર.
હોય હોય, એને તો મને રોડેલો છે એક વખત તો. મને પૂછ્યું તું રાતનો હું આવતો હતો ને એટલે મને પૂછ્યું તું એને.
હા. હા, શું પૂછ્યું તું?
મને કે તું ચોથી આવવાનું કે કટ મારી નીકળે. મેં કીધું હું આવતો નહીં, બરાબર?
એ વાત સાચી તારી. કટ મારી હું લેકડું છું કાયમ કે એમ એ ગામમાંથી એમ, કારણ કે શું આપણે તો આપણી રીતે રહેતા હોય છો.
બરોબર.
પણ હમણાં થોડા કેમ કે ગમે તે માણસો હોય ને ત્યાં ફોર્મમાં બહુ છે એમ.
હા.
આ મને એક થાપ દીધી છે ને એને તો એને હાટું વાળવાનું છે એમ, પોઠાવાના છે ભયા.
એની એક થાપ ને ચાર થાપો આપણે સડવાનું થાય.
હા, એટલે ભલે પોઠો ઉડાડવો પડે આજે એમ.
તો આપણે જેવતાજીને લઈને જા હો.
હા, જવતાજીને લઈને જાહો, કશો વાંધો નહીં, જવતાજીને વાત કરશે એમ.
હા, તો જેવતાજીને લઈ જવા પડશે.
નકર તારા ભાઈને એવો રીસે ને એટલે વાત જ જવા દે. બાકી નહીં મારવામાં તો હું બાકી નહીં કોઈ એમ.
પણ તમે કાળ શાંતિ રાખો હાલ.
ના ના, મને ખૂટતું જ નહીં બીજું કોઈ એમ. એને હું જેટલા ઘડી નહીં ભમાવું એટલા ઘડી મને બીજું કોઈ ખૂટતું ના, ના.
હાલ ઢાઢા પડો, આપણી જેવતાજીને ભેગા થો, જેવતાજીને લઈ અને પછી નીકળ જાઓ અને એને ભમાવો આપણે.
ના. મારે ના ના, મારે ભમાવા જ પડશે એમ.
ભમાવાનું તો કાયદેસર થાય જ છે.
મને આજે થાપ દીધી છે ને એ વિયર છે નહીં. એ ભાઈને તમે બે જઈને આવ્યો છું, પણ એના હું હાથ પગ ના ભાગું એટલે ઘડી તો આ બંકાને હુજ છે જ નહીં કશું એમ.
લે હડો તાણ જેવતાજી પાસે.
હડો તો હડો. બાકી એટલે ઘડી મને ચેન નહીં પડે એમ.
લે હડો તાણ
જેટલા ઘડી બેહી જાઓ હડો તાણ, હું વળતું કરું.
મારો સેલ બાઈક નો હડો તાણ.
બાકી એને ખબર પડી ગયો કે બાજુના ગામના કેવા માણસો છે એમ.
હા, લે હડો તાણ.
જેવા તેવા નહીં, કમ નથી આ બંકા એમ. બાર ગામમાં બંકા બે થાપોજીને આયા છે એમ તો. તારો ભાઈ માર ખાઈને ના આવે.
અમે જઈને તો ભમવાન થાય થાય થાય.
હા, એને ભમાવો તો છે જ આજ બરાબર નહીં એમ. એને જોઈ ભમાવાનો તો છે જ બરાબર ના. અને લાકડી પેલી આપણે પડી છે ને બાની,
લાકડીને ધોકા લઈ લેવાના થાય છે.
આ ઈ લઈ લો અને એને ચોટકે તો ભાજી જ નાખવા છે, હાથો રાખવા જ નથી એમ.
રાખો રાખો ભેમતોજી આયા.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કેમ છો? કહો સત્ય માલ્યા.
બસ ચાર પાંચ આવતા હતા ભયા.
એવું એમ? શું થયું?
હોય બસ એક બાજુના ગામમાં મેડલ થઈ ગઈ છે અને તારા ભાઈને થાપ દીધી છે.
એવું એમ? કોણ હતું જેવા વાળો?
એ જેવા વાળો છે બાજુના ગામનો, અને એને કીધું કે રીની લોકેશનમાં રહે તું, હું મારા ભાઈને લઈને આવું રહું છું.
હા હા, લડો તાર,
આપણે જવાનું છે એને કણ ભમાવા રેડી.
લડો તાર. હું અમે આવતો જ તમારી પાસે. લડો.
તું તો તૈયાર છે, પાછો તો નહીં પડે એમ.
ના ના લ્યા, ના પાછો પડું.
તારા ભાઈને થાપ જીધી છે ને એના હાથ પગ જ ભાજી નાખવાના છે એમ.
હા, અલા એના માટે લાકડી જ લાવી છે મસ્ત.
ભલે કીધું કે તમારા જેટલા હોય ને લઈને આવી જાતો, હું મારા ભાઈને લઈને આવું રહું છું એમ.
હા, કોઈ વાંધો નહીં, લડો
અને લાકડી હોય ને દુકાન લઈ રહ્યો હડો તાણ.
હા તો આપણે તો આ ભયા પાસે જ કાફી છે એમ.
લડો. કોઈ નહીં, આ બંકો ધબર ભણાવશે પાછો.
હડો તો અહીંયા,
બસ તાણ બંકાના ખાલી હાથે કાફી છે હોય તો.
એટલે લડો તાર,
હડો તો અહીંયા અહીંયાના ગામમાં જ જાવું. હડો,
લ્યો હડો તાણ એના ગોમમાં.
લડો ભાઈ, લડો.
હું વાતો કરું બાઈક. હડો
હા લડો પકાજી ભાઈ,
લઈ જડો,
લ્યો હડો તાણ.
લડો તાર, આવા લડો તાર અહીંયા ગોમમાં.
ભલે આજે એને મારવા પડે કે મરી જવું પડે એમ.
હા, કહો હતો નહીં.
હડો, હા જાવું જ છે એના ગામમાં જ.
મારવા થાય ટાઈમ થાય.
ના કાઢતો.
કેમ છે એટલે ભયા મારે આટલે જ કે ને આ વાત આ ઈ બે આવતા ને આટલે, અને મેં ઓય કટ મારીને હેડ્યો તો
હા બોલો બોલો. હા
હા, એટલે ભાઈ એટલે વાતમાં શું હતું એટલે?
ઓય કટ માર્યો તો કે વાતમાં કોઈ નહીં. મને મને કે આને ઊભો રાખ્યો એને, મને કે કટ તું આમ હેડે છે ને તેમ છે ને છોકરાને વાત છે ને હું છોકરો તો હતો.
હા,
ફોન કર્યો કે નહીં અમતાજીને?
ના ના, મેં અમદાવાદ ફોન નહીં કર્યો નાથાજી.
તો ફોન ફોન કરવો પડે કે મેટલ તો એ નીચે જ આપણે.
તો વળી એને ઘરે આવ્યું, આપણે અહીંયા જતા હોય એને ઘરે, શું કહેવા માંગે?
હા તો દઈ આવો, શું કહેવા માગે છે? મેટલ એ નહીં છે, આપણે ચે પડવાનો આવે વસી નાખે હે.
એ તો સાચી વાત છે, પણ કે આપડે ભાઈ તો ભાઈ કેવરાય ને યાર.
હા તો દઈ આવો હડો.
હડો તો
એટલે માવડું ઘરે કોઈ લાગતું નહીં અને તારું ચમ લાગે છે ઘરે?
હવે ખબર નહીં કોણ.
લાઈટ તો કોકી કરી છે પણ કોઈ ઘરે લાગતું નહીં માવડું.
હું ટોકો પાડું એકદમ, શું કે છે?
તો બોલાવવું
એમતાજી આવ, ઓ એમતાજી, એમતાજી, મારું નાથાજી કોઈ ઘરે નહીં લાગતું કોણ?
તો માવડું હવે હડો તો કદાચ એ નહીં અત્યારે આવી રહી.
અહીંયા જતા રહ્યા લાગે. હડો તો એકલા એકલા મેટર કર્યા વાસે પાછા.
હડો તો હોય
હડો તો
ના નાદાજી,
કોક પાછળ ટોકો પાડે કોક.
એટલે હા કોણ છે?
ઓ તમે આવો હતા એમ?
અલા લાલાજી, હા આ ચેડે ભેંસને સાર પૂરો કરવા ગયો હતો.
તો ક્યાં હતા તાર? સાર પૂરો કરવા જતા એમ?
ઓવે
અને પેલી આપણે મેટરની વાતચીત શું કરવાનું છે?
ઓવે ઓવે જવાનું છે ને.
જવાનું છે તો હડો તો
લો હડો તાર, ઉભા રહો, હું પોઠું લઈ લ્યું.
તો ફોન તમને કર્યો નહીં? અને તમને ફોન કર્યો ઉપાડ્યો ચમ નહીં ફોન તમે?
ફોન ચાર્જિંગમાં પડ્યો છે એટલે.
તો પણ તમારી મેટર હતી ને ફોન તો ઉપાડવો પડે કે.
એમ. હમ
હા તો લ્યો હડો, હવે તમે આયા છો તો જઈ આવો આપણે.
લડો તો જઈ આવો તારો
હડો તો જઈ આવા.
હા હોય
મેટર છે, જાવ તો પડશે જ કે.
ઓ મેટર.
જ ને, જાવું તો પડશે જ ને.
અને એ મારા બેટા કોણ પાછા પડે એવા નહીં લાગતા મને, તારે એવું લાગે. હડજો તાર, હડજો, હવે જવું જ પડશે.
લ્યો હડો તાર, આવી ગયા છે રે.
હડો તાર હવે.
માવડે રોડે તો આવતા રહ્યા છે એટલે આપણે.
હવે નાથાજી રોડ ઉપર તો આવી ગયા કોણ?
હવે એને આવવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હેડો તાર આપણે.
હા તો હવે ઉતવાલ કરો થોડી.
હાલો તારી તું આ નાથાજી.
ગોગન મંદિર તો આવી ગયું છે.
હા, ગોગા મંદિર આવી ગયું કોણ હવે?
હા લેબડે આવી જાય ગોગન મંદિર તો આવ્યું કે હવે હેડો.
આ એક ને બે બે લેબડા તો થઈ રહ્યા ને.
હા
લોકેશન મસ્ત આવી ગયા છો.
હા,
હડો, હજી આયા નહીં, ઓય ઉભા રહો, વાટ જોઈને રેડી.
તો આપણે ઉભું રાખો એટલે.
આટલે ઉભું રાખો આટલે. બસ લે ઉતરો તાણ
હડો ઉતરો.
ઉતરો
હડો.
આવતા હશે લગભગ, મેં લોકેશન તો એને કીધું છે લગભગ બી.
તો આજ તો ભમાયા વગર તો મેલવાન થતા જ નહીં.
અલ્યા કોઈ વાત જ નહીં, રવા દો તમે.
બોલાવો હડો તાણ કે
આ તો આવા જોડા ભમાઈ નાખા.
હા રેડી, એને ભમાવાના તો છે જ.
એટલે પેલા કોણ છે? પેલા આવે ઈ દેશી તો
ઈર્યા દસી હડો તાણ.
લગભગ ઈરાજ છે કે મન થાપ જઈ જાય ને, ઈરાજ છે એમ કે.
હીરા છે એમ ને?
હા લ્યો
આ તો
હા લગભગ ઈરાજ
હડો.
આવા જોડો તાર એને આબા જેવો કન.
છે એમ.
મારું બેટું નાથાજી હારું જ બાઈક નહીં?
બાઈક તો એરું જ લાગે છે.
હા
હા આરો જ ભાઈ હતો એમ.
આ
આયરત
હા ઉભા જ
અરે ભાઈ તન
ભાઈ હતો ને.
છે ને તઈને.
હા રેડી આરો હતો. અલ્યા હાવજના દરબાશીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે. એક તો તારે ને મારે એનથી માથા ભારે બીજો.
લાલાજી, હેમતાજી, આપે થોડા
હા હા હા
હા
કમસો કોઈ હે?
હા તો ઠોકી ગયો આપણા વાળી.
અમારી હોમે પડવાનું તમારું લેવલ નથી.
આ પાછલી સેલ નો સિયો અલ્યા વેમમાં ફરે છે, ખોટા વેમમાં ફરે છે.
લે આ લાકડી ની ઉપર તો હેમત નહીં, એને લાકડી લઈને લડવા આયા તમે એમ?
દીકરીમાં આયા છે એમ?
તાણે પછી લડવા માટે તો સ્પેશિયલ આયા જ છે, લડવાનું
મારો ભાઈ છે, મારો ભાઈ વાઘ જેવો છે. હોવે
અલ્યા
કાયદેસર થાય છે.
અને તમને આજ ભમાવાના છે એમ. હોવે અને આડો કાલ થાપ જઈ ગયો છે ને, ઓનો તો હાથ પગ ભાજી નાખવાના, લાકડી ના લાકડી છે એમ.
તો તૈયાર થઈ જાઓ.
આ લાકડી
હોવે
એ કોલર કેમ પકડે લ્યા તું?
તમારી જોડે શોભે જ નહીં.
અલ્યા તું શું તારે એટલે તારા ભાઈને ઉપર લઈને આવ્યો છે?
એ કોલર કેમ પકડે તું? કેમ થાપ છોડે લ્યા તું?
અલ્યા તું શું લાવ્યો એમ? અલ્યા તને ખબર છે વાત કરે છે?
તું તું મારો ભાઈ તું કેમ હાટાને તું હે?
અલ્યા હું હોય તો કે વાત કર.
એ બરોબર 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 લે બરોબર બરોબર
લે તું મેલી જે મને, મેલી જે, હું મારી નાખું.
ભાજી લાજો મારો
તું
મેલી ગયા.
પા.
મેલી જે મને, તું મેલી જે, લે તું મને મેલી જે.
તું મેલી દે મને, મેલી દે, હું આને ભાજી નાખું, હું
લે હું આનું
મારો ભાજો મારો ગયો ને.
ભાજી નાખું અને
મેલી જે, તું મને મેલી જે મને.
એટલે ઓલા ગોગાના મંદિરે ચિયા લડેલા, મારે જવું પડશે, નક નહોતું થાશે. લે શું છે?
લે આ તું મને મેલી દે, તું મને મેલી દે.
અલ્યા તું મને મેલી જે, લે તું મને મેલી જે હું.
એ શું છે, શું છે? તમારે વાત તો કરો મને પેલી.
લે અમારા ભાઈને મારી ગયો છે, અરે આને હાથ પગ ભાજી નાખવાના છે.
શું છે? એટલે પણ હા
એમાં એવું છે કે બાઇક લઈને રોફુ રોફ ને હરે ને તો છોકરા ફરતા હોય, છોકરા અડાડી હોય તો
હા એ વાત હાચી. હા
લે પણ તું મને મેલી દે ને તું.
અમારે તો કેવું પડે ને.
પણ તરત તમે શાંતિ રાખો, વાત પૂરી કરવા દો.
ના પણ અમારે તો કેવું પડે ને કરી દે તરત.
હા હા બોલો.
તો આ તો ડાયરેક્ટ લડવાની વાતો કરી હતી ફોન ઉપર ને ડાયરેક્ટ આમ ફોન કરીને લડવાની વાતો કરી પડી છે.
હા બોલો. પછી
તો પછી હવે એનું શું કરશો કહો?
એમનું તમારે સમાધાન કરવું છે?
તને કઈ નાખો રેડી. આપણે હવે આગળ ઝઘડો વધારો નહીં,
તો અમારે કરવું છે પણ હોય એનું શું થાય?
તમારે સમાધાન કરવું છે?
આપણે દવાખાને લઈ જાય બરાબર. તો તમે તમારા લઈ જાઓ, અમે અમારા મોણા લઈ જાઓ.
હા તો કશું વાંધો નહીં, સમાધાન કરવું છે ને
હા એ રેડી છે. હા
હવે કઈ ના કરું.
તો આપણે આજથી પૂરું.
હવે આજથી પૂરું આપણે.
રેડી? હા
તમારે સમાધાન કરવું હોય ને તો હું કરી આપું તમને.
હા તો કશું વાંધો નહીં, તમે આવ્યા છો એટલે આટલું માન્યું છે.
હા હા
નાકી અમને શું કે આ બાઇક લઈને હેડતા એટલે નહોતું ગમતું આવું.
એ વાત તો આ છે, બાઇક લઈને સ્પીડમાં ના અડવરે, અત્યારે છોકરા રમતા હોય.
હા હા તો એને કીધું ને સમાધાનનું, તો સમાધાન આજથી પૂરું. અને અમે હવે તને ભાઈ માણસો લઈ દો. રેડી તમે?
ભાઈઓ પડ્યા લડો, એને પૂછ્યા કે કેટલું વાજુ છે.
હા તો પૂછો પર એ.
અરે બાપા રે,
કેટલું બાજુ ભયા?
પગ ભાજી નાખ્યો છે મારો.
કેટલો બાજુ ભયા તને?
પગ ભાજી નાખ્યો છે.
આ ભાઈને હરથું બાજુ લાગે. ભયા
ના ભયા, તને કેટલું વાગ્યું છે?
હે ભયા, દવાખાને જવું છે?
હા, દવાખાને આવું છે.
તો હવે હા
અલ્યા નાથાજી, લાલાજી તો ખૂબ બધું બાજુ છે.
તો ઊભા તો કરો હડો,
લ્યો
કડી ભાજી છે,
ઊભા કરો ને સમાધાન નું કીધું છે ને તો ભેગા કરો બેન હેડો.
લ્યો હળો.
લે હડો, આપણે ઊભા કરા, દવાખાના બવાખાના લઈ જાઓ.
લડો લડો, આપણે
હડો.
દુખાય છે.
દવાખાને લઈ
ભયા, તમને કેટલું બાજુ? લ્યો, ઉભા થાડો.
વાતો આમ તો ઘણી બાજુ છે.
લડો, દવાખાને લઈ જાઓ.
પગ ભાજી નાખ્યો છે મારો, ચેડી છે આઈને.
લડો, દવાખાને લઈ જાઓ.
હવે બોલો, તમારે સમાધાન કરાવવાનું હતું ને
શું તમારે સમાધાન કરવાની વાત હતી ને કે
અલ્યા હું તો સમાધાન કરી નાખો તો પણ તમારે આવી લાકડી તો નથી જેવી.
તો પણ હવે સમાધાન કરાવવા આ છે યાર, તમારે સમાધાન બેન કરવાનું છે તો
હા કરી નાખશો,
સમાધાન કરી નાખીએ ને?
કરી નાખો હેડો.
અમે
કશો વાંધો નહીં.
અમારે
ઝઘડામાં કોઈ લેવા સમાધાન થઈ ગયું ને તો તમે એકબીજાની માફી માગી લો.
હા રેડી થઈ ગયો મારે સમાધાન.
હા તો માગી લેવો, અમે સમાધાન થઈ ગયું છે તો માફી.
હા
આપણે
હા, તો એકબીજાને
હા હા સમાધાન હા.
સમાધાન થઈ ગયું, રેડી. આપણે હવે નોમ નહીં લે તમારું. રેડી.
એમ હું હવે આવો બાઈક લઈને નહીં હેડું કુદાડો, હોર રાશી છે એમ એ બદલ હું માફી માંગુ છું એમ.
લાલાજી તમે માફી માગી લો
આપણે માફી માંગે છે.
ના, ભૂલ ચૂક થઈ હોય ને તો માફ કરજો.
હા
તો
માફ કરે. રેડી.
રેડી.
તો જ તમારે એ વાતની ખમણ મજા થશે, ના કે એ વાતની ખમણ મજા નહીં થાય.
હા એ વાત સાચી તમારી હો.